ભરૂચ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા વિકાસ સપ્તાહની ઉજવણીના ભાગરૂપે રવિ કૃષિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રાજ્ય કક્ષાના પ્રધાન કુંવરજી હળપતિ ઉપસ્થિત રહ્યા હતા. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના શાસનના કાર્યકાળના ચોવીસ વર્ષની ઉજવણીના ભાગરૂપે રાજ્ય સરકાર દ્વારા ઠેર ઠેર વિકાસ સપ્તાહની ઉજવણી કરવામાં આવી રહી છે, જે અંતર્ગત ભરૂચ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા ઝાડેશ્વર વિસ્તારમાં આવેલ સ્વામિનારાયણ મંદિરના ગ્રાઉન્ડ ખાતે રવિ કૃષિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રાજ્યકક્ષાના પ્રધાન કુંવરજી હળપતિ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી, કલેક્ટર ગૌરાંગ મકવાણા, તાલુકા પંચાયતના પ્રમુખ કૌશિક પટેલ સહિતના પદાધિકારીઓ તેમજ અધિકારીઓ અને ખેડૂતો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. મહાનુભાવોના હસ્તે ખેડૂતોને કૃષિલક્ષી વિવિધ સાધન સહાયનું વિતરણ કરવામાં આવ્યું હતું, તો સાથે જ આ પ્રસંગે યોજાયેલ કૃષિ વિષયક સ્ટોલની મહાનુભાવો અને ખેડૂતોએ મુલાકાત લીધી હતી.
ટીપીઓ શ્રી તથા મંચસ્થ સરપંચશ્રી તેમજ ઉપસ્થિત અહીં તમામ ખેડૂત ભાઈઓ અને બહેનોનું આ તબક્કે ખેતીવાડી શાખા આપ સૌ સૌનો આભાર માને છે. તમે અહીં તમારો કિંમતી સમય કાઢી અહીંયા આવ્યા છો ત્યારે અત્રે અહીં લાગેલા સ્ટોલ પર તમે ખાસ ત્યાં મુલાકાત લેજો અને જે બી કંઈક તમને કંઈ મૂંઝવણ હોય એનું તમે ખાસ ત્યાંથી તમે માહિતી મેળવજો. આપણી વચ્ચે ટ્રેક્ટરના ડીલર છે, બરાબર, ખેતી આપણે જે લાઇન ડિપાર્ટમેન્ટના જે છે એ પણ સ્ટોલ લાગેલા છે, બરાબર, અને આપણે મેડિકલમાં મેડિકલનો પણ સ્ટોલ છે. એટલે તમને કંઈ બી કંઈ એવું તકલીફ હોય તો તમે અવશ્ય એની મુલાકાત કરી શકો.